અત્યારે ચેટ જીપીટીમાંથી બનાવેલા આવા ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. આવો ફોટો કઈ રીતે બને છે એ તો તમને લગભગ ખબર હશે કે ભાઈ ચેટ જીપીટી ઓપન કરો અને એમાં એક પ્રોમ્પ્ટ નાખો એટલે તમારી સામે ફોટો તૈયાર થઈ જાય છે. પરંતુ અત્યારે મેઇન પ્રોબ્લેમ એ છે કે ફોટો તો તૈયાર થઈ જાય છે, પરંતુ એમાં આપણો જે ફેસ છે એ પ્રોપર આવતું નથી, કારણ કે ચેટ જીપીટી આપણે જે પ્રોમ્પ્ટ નાખીએ એ પ્રમાણે ફોટો બનાવી દે છે, પરંતુ આપણું ફેસ ડિટેક્ટ નથી કરી શકતું. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને હું તમારી સામે આવી ગયો છું કે કઈ રીતે આપણા ફેસવાળા ફોટોઝ આપણે ચેટ જીપીટીમાંથી બનાવી શકીએ છીએ અને પછી એને તમે ભણીને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર ગમે ત્યાં મૂકીને વાયરલ થઈ જાઓ. મને તો ફાયદો નહીં થાય, પરંતુ મને સબસ્ક્રાઈબ કરી દેજો તો જ મને ફાયદો થશે, કારણ કે ગુજરાતી ભાષામાં આટલા હાઈ ક્વોલિટી કન્ટેન્ટ બનાવવા એ ઇઝી નથી હોતું, અમારે ખૂબ જ બધી મહેનત થતી હોય છે. એટલા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે કે ભાઈ આવા જ વિડીયો આપણે ગુજરાતી ભાષામાં બનાવી અને ગુજરાતી ઓડિયન્સ સુધી પહોંચાડતા રહીએ. So please subscribe our channel. ચાલો હું તમને આખું ટ્યુટોરિયલ કહી દઉં છું. Welcome back to Gujarati Media Factory, આપની સાથે હું વિવેક. સો હવે હું તમને કહેવા જઈ રહ્યો છું કે ચેટ જીપીટીમાંથી આપણા ફેસવાળા પ્રોપર ઇમેજ કઈ રીતે આપણે બનાવી શકીએ. વિડીયોની એન્ડ સુધી જોજો અને સ્કીપ ના કરતા, કારણ કે એક એક સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલાં તમારા સ્માર્ટફોનની અંદર chat G P T application install કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી લેશો એટલે તમારે લોગિંગ વગેરે જે પ્રોસેસ છે એ કરી લેવાની છે અને પછી આ જે પ્લસનો આઇકોન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને પછી તમારા ફેસવાળો એક સારો ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. અને હવે અહીંયા તમારે પ્રોમ્પ્ટ નાખવાના આવશે. હવે ચેટ જીપીટીમાં ઘણા બધા પ્રોમ્પ્ટ અવેલેબલ છે, જેના થ્રુ તમે ઘણા બધા આવા અલગ અલગ ફોટોઝ બનાવી શકશો. આ બધા જ પ્રોમ્પ્ટનું મેં એક ડોક્યુમેન્ટ બનાવ્યું છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સો ડિસ્ક્રિપ્શનમાંથી તમે લિંક ઓપન કરશો એટલે તમને ત્યાં ઘણા બધા પ્રોમ્પ્ટ મળશે. એમાંથી તમે કોઈ પણ એક પ્રોમ્પ્ટ કોપી કરી અને ચેટ જીપીટીમાં પેસ્ટ કરશો એટલે ચેટ જીપીટી તમારો જે ફોટો છે એ જનરેટ કરવાની પ્રોસેસ શરૂ કરી દેશે. હવે થોડી વાર તમે રાહ જોશો એટલે ચેટ જીપીટીમાંથી ફોટો તમારો તૈયાર થઈ જશે. અને હવે એઝ you can see કે આ ફોટો તૈયાર તો થઈ ગયો છે, પરંતુ એમાં જે મારું ફેસ છે એ પ્રોપર તમને દેખાશે નહીં. આ કોઈ અજાણ્યો વ્યક્તિ જોશે તો એને ખબર નહીં પડે કે આ ફોટો એ મારો છે. પરંતુ હવે આવે છે મેઇન સ્ટેપ કે કઈ રીતે આ ફોટાની અંદર મારું ફેસ એડ કરવું. એના માટે એક સિક્રેટ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને પ્લે સ્ટોરમાં એકદમ ફ્રીમાં એપ્લિકેશન અવેલેબલ છે. સો ત્યાંથી ડાઉનલોડ બધા કરી શકે છે અને એ પણ બિલકુલ ફ્રીમાં. સો એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમારા ફોનમાં એપ્લિકેશન ઓપન કરવાની છે અને પહેલાં તમારે એ ફોટો અપલોડ કરવાનો છે જે ચેટ જીપીટીએ જનરેટ કરીને આપ્યો હતો. એ ફોટો અપલોડ કરશો એટલે નીચે તમને બીજો ફોટો અપલોડ કરવાનું કહેશે. અહીંયા તમારે તમારા ફેસવાળો, જેમાં તમારો ફેસ એકદમ પ્રોપરલી અને ક્લિયર દેખાતું હોય એ ફોટો અપલોડ કરવાની છે. અને નીચે તમને અહીંયા ફેસ સ્વેપમાં બે ઓપ્શન મળશે, એક સ્ટાન્ડર્ડ અને બીજું અલ્ટ્રા. એમાં તમારે અલ્ટ્રા સિલેક્ટ કરવાનું છે અને પછી તમારે પ્રોસેસ થવા દેવાની છે. થોડી વાર પ્રોસેસ થશે, એક એડ આવશે, એ એડ તમે સ્કીપ કરશો એટલે તમારી સામે તમારા ફેસવાળો પ્રોપર ફોટો તમને મળી જશે. હવે આ ફોટો તમે બીજા કોઈને દેખાડશો તો એ ઓળખી જશે કે ભાઈ આ ફોટામાં તમે જ છો. હવે આ ફોટો તમે ડાઉનલોડ કરી શકો છો અને ડાયરેક્ટ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. સો આવી રીતે તમે ચેટ જીપીટીમાંથી તમારા ફેસવાળા જે ટ્રેન્ડિંગ અને વાયરલ ફોટો છે એ જનરેટ કરી શકો છો.
બાકી આ વિડીયો તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો જે સોશિયલ મીડિયામાં વધારે પડતા એક્ટિવ હોય અને ફોટો અને સ્ટોરી વારે વારે મૂકતા રહેતા હોય. અને હજુ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, નીચે કમેન્ટમાં પણ કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને હજુ તમારે કયા કયા વિડીયો જોવા છે એ તમારા ક્વેશ્ચન હોય તો એ પણ નીચે કમેન્ટમાં કહેજો, હું પર્સનલી તમને ત્યાં રિપ્લાય આપી દઈશ અને જો સારો ટોપિક હશે તો એના ઉપર પણ હું વિડીયો બનાવતો રહીશ. સો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. સ્ટે ટ્યુન્ડ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.